સ્વયં સૈનિક દળના નેજા હેઠળ બોધગયા તેમજ સરકારી ભરતીમાં થતા અન્યાયોના વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું. બોધગયા મંદિર ખાતે મહાબોધિ મહાવીરના સંચાલનના હેતુ માટે ખાસ બોધગયા ટેમ્પલ એક્ટ બનાવવામાં આવી હતી, જેને નિરસ્ત કરી આ મહાન પાવન ભૂમિ પરથી હિન્દુવાદી ગતિવિધિને અટકાવવા તેમજ જાહેર સેવા આયોગ દ્વારા લેવામાં આવતી વર્ગ એક બેની પરીક્ષાઓમાંથી ઇન્ટરવ્યૂ પ્રસિદ્ધ દ્વારા ગોલમાલ કરવામાં આવી હોય, જેના કારણે એસસી, એસટી અને ઓબીસી ઉમેદવારો સાથે અન્યાય થતો હોવાને અટકાવવાની માર્ગ અર્થે સ્વયં સૈનિક દળના નેજા હેઠળ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
બીજું આવે.
Incoming.
તમને શું થયું ભાઈ? જાહેર સેવા આયોગ લેવાતી વર્ગ એક અને બે ની પરીક્ષાઓમાં.
નારા લગાવી બૌદ્ધિક લોકો ઉપર હુમલો કરી અને તેમને પ્રશાસન દ્વારા ત્યાં જે અનશન ઉપર જે સંવિધાનિક રીતે બેઠા હતા એમને જેલમાં નાખવામાં આવ્યા છે. તો આ દેશની અંદર તમામને તમામનો પોતાનો ધર્મ છે એ પાળવાની પૂરી સ્વતંત્રતા છે. એની અંદર આ વિધર્મી લોકો છે એ વારંવાર ઉશ્કેરવાનું કામ કરે અને ધર્મ ઉપર કબજો કરીને ધર્મમાં બગાડ કરવાનું કામ કરે છે. આને તાત્કાલિક હદે આ દેશની અંદર સંવિધાનની અંદર રાઇટ્સ મળેલો છે કે શાંતિથી આંદોલન ધરણા તમે કરી શકશો. એમને રૂકાવટ કરવાનું જે ગવર્મેન્ટ અને પ્રશાસનના લોકો કરે છે એ તાત્કાલિક ધોરણે આ બધી વસ્તુમાં સુધારો કરો, નહીતર આવનારી સમયની અંદર એસસી, એસટી, ઓબીસી, આંબેડકરવાદી લોકો અને બૌદ્ધિક લોકો ભેગા થઈને પૂરા ભારતની અંદર મોટું ધાર્મિક આંદોલન ઊભું થાય એ રોકવા માટે તમામ શાસન પ્રશાસનના લોકો છે એ ઝડપથી નિર્ણય અને પગલાં લે, નહીતર આખા ભારતની અંદર મોટા પાયે મોટું થશે.
ચલો ઠીક है. ये બોધ ગયા ટેમ્પલ એક્ટ ક્યારે ઓગણીસો ઓગણીસો પચાસ ઓગણપચાસમાં
હા, forty nine nineteen forty nine में हुआ था, वो तत्काल धोरण से उसे रद्द किया जाए, क्योंकि कोई भी ऐसा धर्म नहीं है और ऐसा धर्म स्थान नहीं है वहां पे दूसरे धर्म के लोग वहां पे वही।
Forty nine. પરીક્ષામાં વધારે માર્ક આવવાથી જ્યારે ઇન્ટરવ્યૂ લીધું ત્યારે ઓછા માર્કથી નાપાસ કરી દીધા. જ્યારે ઈડબ્લ્યુએસના લેખિતમાં ઓછા માર્ક આપ્યા અને ઇન્ટરવ્યૂમાં વધારે માર્કથી આવો ભેદભાવ કર્યો છે. તો એવું આવેદન અમે આપવા આવે છીએ કે હવે આ ઇન્ટરવ્યૂ છે ને ફરીથી લેવામાં આવે.
એક ત્રીજી રજૂઆત છે સાહેબ,
લો पहले इसका तो ले लेते।
ઓકે.
ગુજરાતની અંદર ભાવનગર જિલ્લાની અંદર એસસી એસટી ની ઉપર ખૂબ જ અત્યાચાર વધી રહ્યા છે. ત્રણ ચાર દિવસ પહેલા જે જરખિયા ગામ છે અમરેલીનું, ત્યાં એક યુવાન છે એ પાનની દુકાને પેલું ફરસાણનું પડીકું લેવા ગયા ને એનાથી નાની ઉંમરનો બાળક હતો, એને એમ કીધું કે બેટા તારો હાથ ના આમતો હોય તો અમે એ હું લઈ લઉં. તેના બેટા કહેવાથી જાતિવાદી તત્વો છે એને માથું લાગ્યું ને એટલો મારવામાં આવ્યો કે યુવાનનું પરમ દિવસે મૃત્યુ થઈ ગયું છે. અને બે દિવસથી અહીંયાની ડેડ બોડી છે એ પડી હતી અને એની જે કાંઈ માંગો હતી તો પ્રશાસનના લોકો છે એ જ દબાણ કરી અને વારંવાર લાશ ઉઠાવી લે છે અને હેરાન કરવાની પ્રવૃત્તિ કરે છે. તો આ જાતિવાદ છે.
કે આપનું નામ?
મારું નામ રમેશ બોધ છે, સ્વયં સૈનિક દળ સંગઠનમાંથી આવું છું. આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જે બોધગયા બિહારની અંદર જે મહાબોધિ મહાવિહાર છે એના ઉપર હિન્દુવાદી લોકો છે એણે પોતાના કર્મકાંડો પિંડદાનો કરી અને મહાબોધ બોધિ વિહારની અંદર બૌદ્ધ ધર્મની અંદર બગાડ કરવાનું જે કામ કર્યું છે, તો તાત્કાલિક ધોરણે એ બ્રાહ્મણવાદી જે કાંઈ સંસ્કૃતિ છે એને હટાવવામાં આવે અને મૂળ જે વિરાસત છે એ બૌદ્ધને સોંપવામાં આવે. ત્યાં જે અનશન ઉપર ધરણા ઉપર જે ભંતેઓ બૌદ્ધ ઉપાસકો બેઠેલા છે એની જે ધરપકડ કરીને એમને રોકવામાં આવ્યા છે, એમને ફરીથી આંદોલન ચાલુ કરવામાં આવે અને એમને છોડવામાં આવે. બીજી જે અમારી રજૂઆત છે કે યુપીએસસી જીપીએસસીની જે એક્ઝામ હતી એની અંદર એસસી એસટી ઓબીસીના જે કાંઈ યુવાનો યુવતીઓ હતા એમણે લેખિત પરીક્ષાની અંદર ઉચ્ચ ગુણ મેળવ્યા બાદ ઇન્ટરવ્યૂની અંદર જાતિવાદ રાખી અને ઇન્ટરવ્યૂમાં ઓછા માર્ક આપી અને એમને રદબદલ કરવામાં આવ્યા છે. જ્યારે બીજી કાસ્ટના લોકો છે ને ઈડબ્લ્યુએસમાં સમાવવા માટે થઈ ઇન્ટરવ્યૂમાં એમને દસ બાર ગણા વધારે માર્ક આપી અને એમને મામલા મામલતદાર અને કલેક્ટર તરીકે એમને લેવામાં આવ્યા છે. તો આ ઇન્ટરવ્યૂ છે એ ફરીથી લેવામાં આવે અને એ પરીક્ષા છે એ રદ કરવામાં આવે, આવી અમારી માંગણીઓ છે. અને જો આ નહીં કરવામાં આવે તો ભારતની અંદર બહુ મોટું આંદોલન છે એ સ્વયં સૈનિક દળ દ્વારા છેડવામાં આવશે, જેની તમામ શાસન પ્રશાસન અને હિન્દુવાદી જે કાંઈ લોકો છે એ ધ્યાન નોંધ લે. જય ભીમ, નમો બુદ્ધાય.